જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે આજે બ્લડની ઇમરજન્સી પડવાથી આપણે બ્લડ ડોનેટ કરવા ગયા છીએ.
બનાવે તને ખબર હોય ને, અમને ખબર હોય ને ભાઈ.
હું ને એક મારો મિત્ર મનવીર જેલુ, જે બંને અમે બ્લડ ડોનેટ કરવા ગયા છીએ. તો આપણે આજે મગફળીની 0050ની માહિતી જોઈએ.
અમારો તંત્ર ઇન્જેક્શન મારવાનું.
મુરલીધર, જય માધવ મિત્રો. આજે આપણે હવે નવરાત્રિ પતી ગઈ છે અને વરસાદનો રાઉન્ડ પણ પતી ગયો છે, પૂરો થઈ ગયો છે. તો આપણે હવે આમાં 0050ના છંટકાવ કરી દેવાનો છે, કારણ કે હવે કાલથી આપણે 0050 માર્યું તેને 8એક દિવસ જેવો સમય થઈ ગયો છે. તો આપણે આમાં 0050 મારી દેવાનો છે. આ રીતે તુવેર છે આમાં અને મગફળી આપણે 28 નંબર છે. હવે આને આપણે 0050નો રાઉન્ડ મારી દેવાનો. અને મગફળીને આજે 100 દિવસ ઉપર થયું છે, તો હવે આપણે 0050નો રાઉન્ડ કાઢી નાખવાનો છે. અને આપણે હવે જીબ્રાલિકને 0050નો આની પહેલાં રાઉન્ડ કાઢેલો હતો. અમુક અમુક મિત્રોની કોમેન્ટ આવતી હતી કે હવે આપણે આમાં 10થી 15 દિવસની વાર હોય કે રાઉન્ડ કાઢવો કે નહીં. તો ભાઈ છેલ્લા કદાચ 8એક દિવસની વાર હોય તો 0050ને જીબ્રેલિક મારી જ દેવું, કારણ કે વજનમાં ખૂબ સારો ફાયદો થાય છે. એટલે આપણે આમાં હવે હજી આ માંડવી આપણે તો ઓછામાં ઓછી 20 કે 25 દિવસ ઊભી રહે. એટલે આપણે હવે અત્યારે આમાં 0050 અને જીબ્રેલિકને હજી 2 સ્પ્રે કરવાના છે, કારણ કે આપણે બરોબર ત્રણ સ્પ્રે કરી છે. એટલે આપણે હજી એક સ્પ્રે આમાં કરી દેવાનો છે. બાકી અત્યારે હવે 0050 અને જીબ્રેલિક કરી અને બીજી કોઈ જાતની ઈયળની કે આ કે બીજી એકેય દવા સાથે નાખવાની નથી. ફૂગનાશકનો રાઉન્ડ આની પહેલાં કાઢી નાખેલો આપણે, તો આપણે ફૂગનાશકનો રાઉન્ડ કાઢવાનો નથી. અને આપણે હવે 0050ના 3 છંટકાવ જે પૂરા કરવાના છે એ પૂરા કરી દેવાના છે. હાલ અત્યારે ખેડૂતોને જે મગફળી 70 મણ લેવાની જે વાત થાય છે, તો ખેડૂતો નો ટેન્શન કોઈ લેતા નહીં, કારણ કે હજી કોઈ પરિપત્ર આવ્યો નથી. અને જ્યાં સુધી આપણે વાતો સાંભળી છે ત્યાં સુધી લગભગ 10 ખાંડી જ માંડવી લેવાના છે, એનાથી વધારે લે તો ના ના કહેવાય. એટલે એ રીતની બધી માહિતી છે મિત્રો. અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે હમણાં ઘણા સમયથી વિડીયો મૂક્યો નથી, કારણ કે ટાઈમ મળતા નહોતા. હમણાં થોડીક નવરાત્રિને એવું બધું હાલતું હતું એટલા માટે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો. અને બાકી તો જો અત્યારે હવે તુવેર લીલી સમ ઊભી છે. તુવેરને અત્યારે કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ કરી નથી. મગફળી નીકળે પછી તુવેરની આપણે ટ્રીટમેન્ટ કરવાની છે બધી, થાય એટલી દવા ને દારૂ ને ખાતર ને. એટલે આ રીતનું બધું હતું મિત્રો.
તો હવે છેલ્લા સ્ટેજ ઉપર હોય તો 0050 મારી દેજો મિત્રો. આપણે હવે નવા વિડીયો મળીએ. હમણાંથી વ્યૂ આવતા નહોતા એટલે આપણે થોડાક, કારણ કે એક બે વિડીયો મૂક્યા ને વ્યૂ નથી આવ્યા, તે પછી વિડીયો નથી મૂકાણો. અને વરસાદ હવે રહી જાય તો, આમ તો હવે રહી ગયો છે, પણ કંઈક વરસાદની સિસ્ટમમાં વાતો એવી સંભળાય છે કે અરબી સમુદ્રમાંથી પાછી ખાબકે છે ગુજરાત બાજુ, સૌરાષ્ટ્ર બાજુ. કારણ કે હવે તો વરસાદ વરસે બધું નુકસાનીકારક જ છે આમ તો. આપણે હવામાનવાળાની આગાહીવાળાની આગાહી જોઈને વાત કરીએ છીએ કે ગદડીનો વરસાદ પાછો ખાબકે આ બાજુ. તો વરસાદને કે ભાઈ ખમિયા કરી જા, હવે જોતાનો, કારણ કે હવે કાઢવાનો ટાઈમ થઈ ગયો છે સોયાબીનને બધાયને. સોયાબીન અત્યારે હવે ફૂલ પાક ઉપર છે, જો કે ખરડો મારવા માંડ્યા છે. તો એ રીતે બધું છે, કારણ કે હવે બધું પાક ઉપર ફૂલ હબાવ આવી ગયું છે. એટલે મેઘરાજાને કે હવે ભાઈ તારું ટાણું થાય તે આવજો, અત્યારે રેવા દે. જો કે આપણે કીધે માનવાનું નથી કંઈ, હા તો ના આવે તો ફાયદો એમ. એટલે એ રીતને બધું છે મિત્રો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ મિત્રો.